નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જયેશભાઈ જાંબુકિયા, ગામ બરવાળા, તાલુકો બોટાદ, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ. બરાબર. આ કામરાજભાઈ ચૌધરી, સિદ્ધપુર પાટણ લુખાસણ ગામ, એમની પાસેથી મેં બિયારણ લીધેલું છે. સરગવા શક્તિ જાત છે. આ એમને પોતે વિકસાવેલું બિયારણ છે. સરગવા શક્તિ નામની જાત છે. આ 7 ઇંચ વરસાદ અમારે અત્યારે પડ્યો છે, 5થી 7 ઇંચ, તો પણ આ સરગવા શક્તિનું જે બિયારણ છે એમાં નહિવત નુકસાન, માત્ર થોડું ઘણું નીચે નીચેનું કહેવાય, બાકી આમાં સહેજ પણ વરસાદમાં નુકસાન નથી. અત્યારે અમારા એરિયામાં કોઈ પણ સરગવાને પત્તા પણ રહ્યા નથી, પણ આ કામરાજભાઈ ચૌધરીનું બિયારણ છે અને કામરાજભાઈ ચૌધરીએ જે અમને ટ્રીટમેન્ટ કીધી એ ટ્રીટમેન્ટ મુજબ અમે ચાલ્યા છીએ, તો હજુ સુધી આ 7 ઇંચ વરસાદ પડવા છતાંય અમારા સરગવાને કોઈ પણ જાતનું નુકસાન થયેલ નથી. બરાબર, દરેક છોડ એક સરખા છે. હારે ફ્લાવરિંગ પણ બહુ આવેલું છે, ફ્લાવરિંગમાં પણ વાંધો આવેલો નથી. પણ આ ટ્રીટમેન્ટ અમને કામરાજભાઈ ચૌધરીએ બધી બતાવેલી છે પહેલેથી તે અત્યાર સુધી, એટલે અમે કામરાજભાઈ ચૌધરીનો આભાર માનવી એટલો ઓછો છે. બાજુમાં અમારા જ ફિલ્ડમાં બીજું બિયારણ છે, તો તે સાવ પત્તા ઝરી ગયેલા છે અને આખા છોડ પણ સાવ કોરા પડી ગયેલા છે. અને આ તમે કામરાજભાઈના બિયારણમાં જોઈ શકો છો, ફાલ ફૂલ, અત્યારે ભમરા બમરા મધમાખી બધું કમ્પ્લીટ છે. હજુ સુધી આ સરગવાને કાંઈ પણ વાંધો આવેલો નથી. અને અત્યારે અમારી આજુબાજુના ગામમાં કોઈ પણના સરગવા બચ્યા નથી, પણ અમારા સરગવાને કોઈ જાતનું નુકસાન થયેલ નથી. પણ આમાં મેઇન હાથ કામરાજભાઈ ચૌધરીનો છે. એને જે ટ્રીટમેન્ટ અમને બતાવી હતી એ ટ્રીટમેન્ટ મુજબ અમે ચાલ્યા છીએ, એટલે અમારા સરગવામાં કોઈ પણ જાતનું નુકસાન થયેલ નથી. ધન્યવાદ ખેડૂત મિત્રો. બરાબર, હજી હાલે આવો માલ સરગવા સાથે છે. તમે જોઈ શકો છો, સરગવામાં શીંગું પણ લાગેલી છે.
બરાબર? બાજુમાં મારે પોતાને Pkm1 છે, એની અંદર સિંગું નથી, એની અંદર થોડુંક વધારે નુકસાન છે. પણ એમાંય તે અમે ટ્રીટમેન્ટ તો કામરાજભાઈની જ કરેલી છે, એટલે એમાં નુકસાન ખરું, પણ આની કરતાં થોડુંક વધારે નુકસાન. પણ આ સરગવા શક્તિમાં અમારે નુકસાન નથી. આ હું પહેલો વહેલો વિડીયો બનાવું છું એટલે મારે થોડીક બોલવામાં ભૂલ પડે છે, તો માફ કરજો. બાકી જે છે એ તમને લાગત સત્ય હકીકત બતાવું છું. આજની તારીખ, આજે તારીખ 8/11/2025, આ આજની તારીખનો વિડીયો છે. આ અમારે ભાઈ બધી હરગવાની અંદર મહેનત કરે છે, કામરાજભાઈ ચૌધરી જે બતાવે.
અત્યારની સિંગુ છે.
આ અત્યારે હાલમાં માર્કેટમાં ચડે એવી પોઝિશનની આ સિંગ છે, બરાબર? આ આજની તારીખમાં આટલો માલ અને આટલી સિંગોને આટલી ગ્રીનરી છે અમારા સરગવામાં.
બોટાદ જિલ્લા, ભાવનગર જિલ્લામાં કઈ નથી.